નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. P M Modi Pahalgam હુમલો અને Operation Sindoor બાદ પ્રથમ વખત જમ્મુ કાશ્મીર જશે. તેઓ તારીખ છઠ્ઠી જૂને કટરામાં રેલીને સંબોધિત કરશે.
પીએમ મોદી પહેલગામ હુમલો અને Operation Sindoor બાદ પહેલીવાર જમ્મુ કાશ્મીર જશે. તેઓ તારીખ છઠ્ઠી જૂને કટરામાં રેલીને સંબોધિત કરશે, ત્યારે જમ્મુ કાશ્મીરની રાજધાની શ્રીનગર અને કટરા વચ્ચે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થવા માટે જે રાહ જોવાઈ રહી છે તે પૂરી થઈ શકે છે. એક્સપ્રેસ ટ્રેનનો શુભારંભ કરવાનો સમય પહેલા ઓગણીસ એપ્રિલ નક્કી કરાયો હતો, પરંતુ ત્યારે પીએમ મોદીનો પ્રવાસ કેન્સલ થયો હતો. જે બાદ તારીખ બાવીસ એપ્રિલે પહલગામમાં આતંકી હુમલો થયો, એટલે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પીએમ મોદી તારીખ છઠ્ઠી જૂનના રોજ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી બતાવી શકે છે. સંભાવના એવી પણ છે કે તેઓ કટરા સ્ટેડિયમમાં એક જનસભા સંબોધશે. જો વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની શરૂઆત થઈ જાય તો શ્રીનગરથી કટરા સુધી માત્ર ત્રણ કલાકમાં જ આ અંતર કાપી શકાશે. આ ઐતિહાસિક સેવાને કારણે માતા વૈષ્ણોદેવી મંદિરના આધાર શિબિર, પવિત્ર નગર કટરા અને કાશ્મીરની ઘાટીને સીધો જ રેલ માર્ગથી જોડાશે. જાણકારી મુજબ કટરા બારામુલ્લા સુધી વંદે ભારત ટ્રેન ચલાવવાની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે.